રત્નાકર પચીસી. તવન મનુષ્યં નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો વજ્જાયાણં નમો લોહે સબ્બ સાહુણં. એષો પંચ નમોકારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સબ્બેસિંગ પઢમં હોઈ મંગલામ. જો આમાં પહેલી જ લીટીમાં સુધારો કરવાનો છે. મંદિર છો મુક્તિ તણા નહીં, મુક્તિ તણી જોઈએ. સ્ત્રીલિંગ મુક્તિની માંગલ્ય ક્રીડાના ભગવાન મંદિર છે. સ્ત્રીલિંગ વાચક ક્રીડા શબ્દની સાથે સંબંધ છે. આ તણા તણા નહીં પણ તણી, મુક્તિ તણી એટલે ની, મુક્તિની માંગલ્ય ક્રીડાના ભગવાન મંદિર છે. મંદિર છો મુક્તિ તણા મુક્તિ તણી માંગલ્ય ક્રીડાના પ્રભુ.
ને ઇન્દ્ર નર ને દેવતા સેવા કરે તારી વિભુ.
સર્વજ્ઞ છો સ્વામી વળી શિરદાર અતિશય સર્વના.
ગણુ જીવ તું ગણુ જીવ તું ભંડાર જ્ઞાન કળા તણા.
ત્રણ જગતના આધારને અવતાર હે કરુણા તણા.
વળી વળી ચડે સુરવાર આ સંસારના દુઃખો તણા.
વિતરાગ વલ્લભ વિશ્વના તુજ પાસ અરજી ઉચ્ચરો.
જાણો છતાં પણ કહીએ આ હૃદય હું ખાલી કરું.
શું બાળકો મા બાપ પાસે બાળ ક્રીડા નવ કરે,
ને મુખમાંથી જેમ આવે તેમ શું નવ ઉચરે.
તેમજ તમારી પાસ તારક આજ ભોળા ભાવથી.
જેવું બન્યું તેવું કહું તેમાં કશું ખોટું નથી.
મેં દાન તો દીધું નહીં ને શિયલ પણ પાડ્યું નહીં.
તપતી તમી કાયા નહીં શુભ ભાવ પણ ભાવ્યો નહીં.
એ ચાર ભેડે ધર્મમાંથી કાંઈ પણ પ્રભુ નવ કર્યું.
મારું ભ્રમણ ભવસાગરે નિષ્ફળ ગયું નિષ્ફળ ગયું.
હું ક્રોધ અગ્નિથી બળ્યો વળી લોભ સર્પ ડસ્યો મને.
ગયું માન રૂપી ગજગરે હું કેમ કરી જાઉં તને.
મન મારું માયા જાળમાં મોહન મહામુંજાય છે.
ચડિકાર ચોરો આત્મા ચેતન ઘણો જગદાય છે.
મેં પરભવે કે આ ભવે પણ હિત કાંઈ કર્યું નહીં.
તેથી કરી સંસારમાં સુખ અલ્પ પણ પામ્યો નહીં.
જન્મો અમારા જીનજી ભવ પૂર્ણ કરવાને થયા.
આવેલ બાજી આત્મા અજ્ઞાનથી આવી ગયા.
અમૃત ઝરે તુજ મુખ રૂપે ચંદ્રથી તો પણ પ્રભુ.
જાય નહીં મુજ મન શું કરું હું તો વિભુ?
પથ્થર થકી પણ કઠણ મારું મન ખરે ક્યાંથી દ્રવે.
મરકટ સમાવણ થકી હું તો પ્રભુ આવ્યો હવે.
ભમતા મહાભવ સાગરે પામ્યો પસાઈ આપના.
જે જ્ઞાન દર્શન ચરણ રૂપી રત્નત્રય દુષ્કર ઘણા.
તે પણ ગયા પરમાદના વસતી પ્રભુ કહું છું ખરું.
કોની તને ચિરકાર આવો કાર હું થઈને કરું?
ઠગવા વિભુ આ વિશ્વને વૈરાગ્યના રંગો ધર્યા.
મેં ધર્મના ઉપદેશ રંજન લોકને કરવા કર્યા.
વિદ્યા ભણ્યો હું વાદ માટે કેટલી કથની કહું.
સાધુ થઈને બહારથી દાંભિક અંતરથી રહું.
મેં મુખને મેલું કર્યું દોષો પરાયા ગાઈને.
મેં નેત્રને નિંદિત કર્યા પરનારીમાં લપટાઈને.
વળી ચિત્તને દોષિત કર્યું ચિંતી નઠારું પરતણું.
હે નાથ મારું શું થશે ચાલાક થઈ ચૂક્યો ઘણું.
કરી કાળ જાની કતલ પીડા કામની બિહામણી.
એ વિષયમાં પર્યંત હું વિડંબના પામ્યો ઘણી.
તે પણ પ્રકાશ્યું આજ લાવી લાજ આપ તણી કને.
જાણો સૌ તેથી કહું કર માફ મારા વાંકને.
નવકાર મંત્ર વિનાશ કીધો અન્ય મંત્રો જાણીને.
કુશાસ્ત્રના વાક્યો વડે હણી આગમોની વાણીને.
કુદેવની સંગત થકી કર્મો નકામા આચર્યા.
મતિ ભ્રમ થકી રત્નો ગુમાવી કાચ કટકામે ગયા.
આવેલ દ્રષ્ટિ માર્ગમાં મૂકી મહાવીર આપને.
મેં બોડલીએ હૃદયમાં ધ્યાયા મદનના ચાપને.
નેત્ર બાણો ને પયોદર નાભીને સુંદર કટે.
શણગાર સુંદરીઓ તણા છટકેલ થઈ જોયા હતી.
મૃગનયની શમનારી તણા મુખ ચંદ્ર નિરખવાવતી.
મુજ મનમાં છે જે રંગ લાગ્યો અલ્પ પણ ગાઢો હતી.
તે શ્રુત રૂપ સમુદ્રમાં ધોયા છતાં જાતો નથી.
તેનું કહો કારણ હું બચું કેમ હું આ પાપથી?
સુંદર નથી આ શરીર કે સમુદાય ગુણ તણો નથી.
ઉત્તમ વિલાસ કળા તણો દીપ્યમાન પ્રભા નથી.
પ્રભુતા નથી તો પણ પ્રભુ અભિમાન તે અક્કડ ફરો.
ચોપાટ ચાર ગતિ તણી સંસારમાં ખેલ્યા કરું.
આયુષ્ય ઘટતું જાય તો પણ પાપ બુદ્ધિ નવ ઘટે.
આશા જીવનની જાય પણ વિષયા વિલાસા નવ મટે.
ઔષધ વિશે કરું યત્ન પણ હું ધર્મને તો નવી ગણું.
મોહમાં મસ્તાન હું પાયા વિનાના ઘર્ષણું.
આત્મા નથી પરભવ નથી વળી પુણ્ય પાપ કશું નથી.
મિથ્યાત્વની કટુવાણીને ધરી કાન પીધી સ્વાદથી.
રવિ સમહતા જ્ઞાને કરી પ્રભુ આપસી તો પણ અરે.
દીવો લઈ કૂવે પડ્યો ધિક્કાર છે મુજને કરે.
મેં ચિત્તથી નહીં દેવની કે પાત્રની પૂજા ચહી.
એ શ્રાવકો કે સાધુઓનો ધર્મ પણ પાળ્યો નહીં.
પામ્યો પ્રભુ નરભવ છતાં રણ મારડ્યા જેવું થયું.
ધોબી તણા કુત્તા સમૂહ મમ જીવન સૌ એળે ગયું.
હું કામધેનુ કલ્પતરુ ચિંતામણીના પ્યારમાં.
ખોટા થતા વ્યંગ્યો ગણું બની લુપ્ત આ સંસારમાં.
જે પ્રગટ સુખ દેનાર તારો ધર્મ તે સેવ્યો નહીં.
થયો. ગવાહોને નિહાળી નાથ કર કરુણા કરી.
મેં ભોગ સારા ચિંતવ્યા તે રોગ સમચિંત્યા નહીં.
નંદણું પણ મૃત્યુને પીછ્યું નહીં.
નહીં ચિંતવ્યું મેં નરક કારાગૃહ સમી છે નારીઓ.
હિન્દુની આશામયી ભય માત્ર હું ભૂલી ગયો.
હું શુદ્ધ આચારો વડે સાધુ હૃદય માનવ રહ્યો.
ઉપકારના યશ પણ ઉપાર્જન ન કર્યા.
વળી તીર્થના ઉદ્ધાર આદિ કોઈ કાર્યો નવ કર્યા.
અરે આ લક્ષ ચોર્યાસી તણા કેરા ફર્યા.
ગુરુવાણીમાં વૈરાગ્ય કેરો રંગ લાગ્યો નહીં અને
દુર્જન તણા વાક્યોમયી શાંતિ મળે ક્યાંથી મને?
તરુ કેમ હું સંસાર આ અધ્યાત્મ તો છે નહીં જરે.
અધ્યાત્મ તો છે ધન. તૂટેલ તળિયાનો ઘડો જડથી ભરાય કેમ તરી?
ને પરભવે નથી પુણ્ય કીધું ને નથી કરતો હજી.
તો આવતા ભવમાં કહો અતીત છે નાથજી.
ભૂત ભાવીને સાંપ્રત ત્રણે ભવનાથ હું હારી ગયો.
સ્વામી ત્રિશંકુ જેમ હું આકાશમાં લટકી રહ્યો.
અથવા નકામું આપ પાસે નાથ શું બકવું ગણું.
આપ પાસે હે દેવતાના પૂજ્ય ચારિત્ર મુજ પોતા તણું.
જાણો સ્વરૂપ ત્રણ લોકનું તો માહરું શું માત્ર આ.
જ્યાં ક્રોડનો હિસાબ નહીં ત્યાં પાઈની તો વાત ક્યાં.
તારાથી ન સમર્થ અન્ય દિનનો ઉધારનારો પ્રભુ.
ઓ મારાથી નહીં અન્ય પાત્ર જગમાં જોતા જડે હે વિભુ.
જો મુક્તિ મંગલ સ્થાન તોય મુજને ઈચ્છા ન લક્ષ્મી તણી. આપો સમ્યગ રત્ન શ્યામ જીવને તો તૃપ્તિ
આપો સમ્યગ રત્ન શ્યામ તો તૃપ્તિ થાય ઘણી.
આપો સમ્યગ રત્ન શ્યામ જીવને તો તૃપ્તિ થાય. આની રચના રત્નાકર સુરી આચાર્ય ભગવંતે સંસ્કૃતમાં કરેલી છે, એટલે રત્નાકર પચીસી તરીકે ઓળખાય છે. એનો ગુજરાતીમાં સુંદર પદ્યાનુવાદ એક શ્રાવકે કરેલો છે, જેમનું નામ અહીંયા છેલ્લી લીટીમાં સૂચવેલું છે, આપો સમ્યક રત્ન શ્યામ જીવને. અહીંયા શ્યામ જીવનેમાંથી શ્યામજીભાઈ નામના સુશ્રાવકે આ સુંદર મજાની ગુજરાતીમાં રચના કરી છે.